નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1158થી 1275, ગોંડલમાં 1000થી 1296, જુનાગઢમાં 1180થી 1268, જામનગરમાં 1000થી 1253, સાવરકુંડલામાં 1125થી 1275, જામજોધપુરમાં 1240થી 1306, જેતપુરમાં 1000થી 1201, ઉપલેટામાં 1220થી 1301, વિસાવદરમાં 1050થી 1166, ધોરાજીમાં 1200થી 1271, મહુવામાં 1206થી 1241, અમરેલીમાં 1000થી 1250, કોડીનારમાં 1120થી 1260, તળાંજામાં 1125થી 1234, હળવદમાં 1250થી 1281, ભાવનગરમાં 1240થી 1250, જસદણમાં 900થી 1230, બોટાદમાં 1115થી 1210, વાંકાનેરમાં 1143થી 1144, મોરબીમાં 1232થી 1272, ભચાઉમાં 1246થી 1275, દશાડા પટડીમાં 1254થી 1260, ધ્રોલમાં 950થી 1066, માંડળમાં 1230થી 1255, ડીસામાં 1270થી 1284, ભાંભરમાં 1250થી 1296, ધાનેરામાં 1240થી 1295, મહેસાણામાં 1190થી 1312, વિજાપુરમાં 1276થી 1311, હારીજમાં 1225થી 1315, માણસામાં 1260થી 1309, ગોઝારિયામાં 1280થી 1300, કડીમાં 1250થી 1285, વિસનગરમાં 1200થી 1310, પાલનપુરમાં 1270થી 1289, તલોદમાં 1275થી 1300, થરામાં 1225થી 1300, દહેગામમાં 1249થી 1252, ભીલડીમાં 1250થી 1281, કલોલમાં 1280થી 1302, સિદ્ધપુરમાં 1222થી 1305, હિંમતનગરમાં 1285થી 1297, કુકરવાડામાં 1200થી 1301, ઘનસુરામાં 1250થી 1278, ઈડરમાં 1260થી 1275, પાથાવાડમાં 1250થી 1272, બેચરાજીમાં 1270થી 1309, ખેડબ્રહ્મામાં 1250થી 1270, કપડવંજમાં 1100થી 1200, વિરમગામમાં 1275થી 1281, આંબલિયાસણમાં 1226થી 1273, સતલાસણામાં 1235થી 1255, શિહોરીમાં 1280થી 1300, સમીમાં 1250થી 1293, ચાણસ્મા 1181થી 1284, દાહોદમાં 1180થી 1200. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.